વિશ્વવિખ્યાત વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીમાં બેઠક વધારવાની માંગ સાથે આજે વિદ્યાર્થીઓ અને વાલીઓ ફેકલ્ટી ખાતે એકત્રિત થયા હતા. તેમજ કાળો દિવસ મનાવી રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના વિરોધને લઈને ફેકલ્ટી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો.
વડોદરાના હજારો વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ થતાં પ્રવેશ ન મળતા વિદ્યાર્થીઓ દ્વારા યુનિવર્સિટીના નવા નિયમોનો ભારે ભાર વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આ તકે વડોદરાના વિદ્યાર્થીઓના હિત માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓ મેદાને આવ્યા હતા, જેને લઈને સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર જિલ્લાના ધારાસભ્યો, શહેર ભાજપ પ્રમુખ, વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રાર અને કોમર્સ ફેકલ્ટીના ડીનની મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં રાવપુરાના ધારાસભ્ય બાળુ શુક્લ, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ અને સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક બાદ ગત વર્ષે જેટલા વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ મળ્યો હતો, તેટલા વિદ્યાર્થીઓને ચાલુ વર્ષે પણ પ્રવેશ અપાશે. ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે પણ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા આદેશ કર્યો છે અને આજથી એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ રહી છે. વડોદરાના વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીમાં એડમિશનથી વંચિત રહી જતા આજે એમએસ યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલ ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ એકત્રિત થઈ ગયા હતા અને વીસીને હટાવોના નારા અને પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વિદ્યાર્થીઓ બોયઝ હોસ્ટેલથી રેલી યોજી હતી. એમએસ યુનિવર્સિટી બ્રાન્ચ ખાતે પત્ર આપવામાં આવશે. જો આનું નિરાકરણ યોગ્ય રીતે નહીં આવે તો આવનારા દિવસોમાં આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ જે કાળો દિવસ છે, બ્લેક ડે, તે મનાવવામાં આવી રહ્યો છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનો જે તાનાશાહી નિર્ણય છે, તાનાશાહીના નિર્ણયની સામે આજે આક્રોશ છે તે સ્થાનિક વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓનો જોવા મળી રહ્યો છે. દરેક વિદ્યાર્થીઓને એડમિશન મળે, સ્થાનિક વિદ્યાર્થીઓ જે લોકો 50% અને 50%થી વધારે લઈ આવ્યા છે તે લોકોનો સમાવેશ થાય, તે જ અમારી માંગ છે. હેડ ઓફિસની બોયઝ કેમ્પસથી લઈને મુખ્યાલય ખાતે જે અમે આવેદનપત્ર છે તે આપવા જઈશું. શાંતિપૂર્વક અમારી રજૂઆત છે. જો રજૂઆત સાંભળવામાં નહીં આવી તો આવનાર સમયમાં આનાથી પણ ઉગ્ર વિરોધ કરવામાં આવશે. એમએલએ અને એમપી દ્વારા જે અમારા માનનીય ધારાસભ્ય અને સાંસદ શ્રી છે, શહેરના અધ્યક્ષ છે ભાજપના વિજયભાઈ શાહ, એમને તો સ્પષ્ટ આપી આદેશ આપ્યો છે વાઇસ ચાન્સેલરને, પરંતુ વાઇસ ચાન્સેલર હજુ સાંભળતા નથી. 50% અને 50%થી વધારે વિદ્યાર્થીઓને એડમિશન મળે જે લોકો ધોરણ 12માં લાવ્યા હોય, પરંતુ ઓફિશિયલી નોટિસ જ્યાં સુધી નહીં આવી જતું ત્યાં સુધી આ વિરોધ ચાલુ રહેશે. મિટિંગ ખરેખર યોગ્ય હતી, કારણ કે સ્થાનિક વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. જ્યારે આ જ નેતાઓ અને આ જ જનપ્રતિનિધિને આ જનતા સમર્થન આપતી હોય તો ખરેખર એ લોકોએ આ લોકોનું વિચાર્યું છે, એમના માટે આવ્યા છે, તો અમે એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.